નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયાના વડિયા તલાવથી માલસર આશા બ્રિજને જોડતો રોડ ઠેર ઠેર તૂટીને બિસ્માર બની જતા વાહન ચાલકો ત્રાહિમામ બન્યા છે. રોડ પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી જતા અનેક અકસ્માતો સર્જાય છે અને ઝઘડિયાના વડિયા તળાવ ખાતે સુપ્રસિદ્ધ ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. ભાથીજી મહારાજના મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી હોવાથી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટે છે. વડિયા તળાવ ખાતે દર્શનાર્થે જતા ભાવિક ભક્તોને બિસ્માર બનેલ રોડના પગલે હાલાકી ભોગવવી પડી રહી છે. છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિક રહીશોએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો અને તાત્કાલિક ધોરણે બિસ્માર બનેલ રોડનું સમારકામ થાય તેવી સ્થાનિક રહીશોમાં માંગ ઉઠવા પામી છે.
આપ જોઈ રહ્યા છો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર જે અસા નજીક આવેલ વડિયા તલાવ, જે ભાથુજી દાદાનું એક ધામ છે, ત્યાં લોકો ગોગા મહારાજ તરીકે પણ આ દાદાને વખણાય છે અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શન માટે ઉમટી પડે છે. જ્યારે અત્યારે હાલ જે માલસર અને આ નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો અને Vadodara જિલ્લો, જે ત્રણેય જિલ્લાને જોડતો જે આ બ્રિજ નવો બનાવવામાં આવેલો છે, જે બ્રિજને લઈને અહીંયા જે રસ્તો છે અને અત્યારે દાદાના મંદિરની નજીક જ જે આપણે તમે જોઈ શકો છો કે અત્યારે આ જે હાલ જે પરિસ્થિતિ છે એ તમે સ્થાનિક અહીંયા નાગરિકો પણ આપણી સાથે છે, પણ એમને પણ આપણે પૂછીશું કે અત્યારે જે અહીંયા હાલ રસ્તા વિશે એમનું શું કહેવું છે, તો આપણે સીધા એમની સાથે જ આપણે વાત કરીશું. અત્યારે હાલ જે રસ્તા વિશે આપનું શું કહેવું છે?
રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં છે અને ઊંડા ઊંડા ખાડા પડ્યા છે. એના લીધે બે ત્રણ વાર એક્સિડન્ટ પણ થયેલા છે. અને આ જે બ્રિજ છે એની આ વિસ્તારના બધા લોકો, નર્મદા ભરૂચના લોકો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. જ્યારે બ્રિજ બને છે તો એ પછી બિલકુલ બિસ્માર હાલતની રસ્તો રહે છે. અને અહીં આગળ વડિયા મંદિર છે ભથુજી દાદાનું, અને ત્યાં હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. એ ભક્તોને પણ આવવા જવામાં તકલીફ પડે છે. આવનાર સમયમાં મને એવું લાગી રહ્યું છે કે આ રસ્તો બંધ થઈ જશે અને એક્સિડન્ટોનું ઘર થઈ જશે.
તો આ વિશે તમે તંત્રને શું જણાવવા માંગો છો?
તંત્ર વહેલી તકે આની કામગીરી કરે અને નવા રસ્તાની જોગવાઈ કરે.
હા, તો અત્યારે આપણી સાથે એક બાપુ જોડાયા છે અને એમનું પણ શું કહેવું છે એ અત્યારે આપણે એમની પાસેથી પણ જાણીશું કે અત્યારે હાલ જે રસ્તાની પરિસ્થિતિ કેવી છે અને અત્યારે તંત્રને એમને શું સંદેશો પાઠવવો છે એ પણ આપણે એમની પાસે જાણીશું. બાપુ, અત્યારે તમારા રસ્તા વિશે શું કહેવું છે?
રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં છે અને આ રસ્તાનું સત્વરે સમારકામ થાય એવી લોક લાગણી છે. અને આ જે ચૂંટેલા નેતાઓ છે એ સફાળા જાગે, ઘોર નિંદ્રામાંથી જાગે. આ હોનારત થશે તેની જવાબદાર કોણ થશે?
એટલે અત્યારે હાલ તમારે રસ્તા વિશે તંત્રને
અમે વર્ષોથી આ બ્રિજના સપના જોયા છે, બરાબર. હવે જ્યારે બની ગયો, તૈયાર થઈ ગયો છે, તો આ રસ્તો રસ્તાના વિશે લીધે આ હાલાકી પડી રહી છે. આનું સત્વરે કામ થાય, કોઈ શેર શરમ રાખ્યા વગર બધી થાય, તંત્ર જાગે, સફળ જાગે, એ લોક લાગણી છે.
હા, તો અત્યારે હાલ એમનું પણ એવું કહેવું છે કે તંત્ર સત્વરે જાગે અને તંત્ર જે ઘોર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય એવું અહીંના સ્થાનિકોને પણ કહેવું છે. તો અત્યારે હાલ જે ભાવિ ભક્તો અને જે આવતા જતા હોય છે એમને કાલ ઉઠીને કોઈ અકસ્માત ના સર્જાય, જેને લઈને તંત્ર વહેલી તકે આ બ્રિજથી તે વડિયા મંદિર સુધીનું રોડનું સમારકામ કરાવે એવી લોક માંગ છે.